નમસ્કાર, હું છું નિલેશ વસાવા, અરેઠી પરિવારના એક નાનકડા સદસ્ય. અરેઠી પરિવારમાં અત્યાર સુધી એક મહિનો થયો નથી, હાલ જ ઇલેક્શન પત્યું છે અને રાજકારણ ગરમાયું છે એવું પરિવારમાં જોવા મળી રહ્યા છે, સાંભળવા મળી રહ્યા છે. તે ધ્યાનમાં લઈને હું એક નાનકડી ચર્ચામાં ઉતરું છું કે અરેઠી પરિવારમાં રાજકારણ આવવું ના જોઈએ અને રાજકારણને લઈને કુટુંબમાં ભાઈ ભાઈનો ઝઘડો ના થવો જોઈએ. એક પરિવાર, એક બાપાના દીકરા હોય અને ભાઈ ભાઈના છોકરા હોય, કાકા બાબાના છોકરા હોય, એ રાજકારણને લઈને ઝઘડો કરવો નથી. અને એક નાના કારણથી લઈને મોટા કાર્યક્રમને સંપાવવાની હિંમત ધરાવે કુટુંબ, એવો સંપ રાખીને જીવવું હોય. રાજકારણ તો ભાઈઓ આજે છે અને કાલે નથી, 5 મિનિટનો રાજકારણ છે. રાજકારણ એ લોકોની ખેતીવાડી છે અને આપણે હંમેશા માટે કુટુંબ સાથે મિલઝુલને રહેવું છે, એટલે આ રાજકારણને કુટુંબમાં લાવવું નથી. અને રાજકારણ એ એવી ચીજ છે કે આપણે ગમે તે લોકો પૈસા આપીને આવું કરો તેવું કરો એવું કહે છે, પણ એ વસ્તુ આપણે કુટુંબમાં મગજમાં ઉતારવાનું નથી. અને જે કંઈ લોકો રાજકારણમાં રસ ધરાવે છે એ લોકોને ખાસ નમ્રભરી વિનંતી કરીએ છીએ કે એ 5 મિનિટનો ખેલ છે, એમ જ કરીને ચાલવો અને રાજકારણમાં ઝઘડા ગાલવો નથી. અને એકબીજાથી રિસાયા હોય તો એકબીજાને ગમે ત્યાં વાટે ઘાટે કે બજારે, ગામડે, ઘરે જ્યાં પણ મળે ત્યાં એકદમ બે હાથ જોડીને રામ રામ કરવું, ચર્ચા કરવી, સુખ દુઃખોની વાત કરવું. બાકી રાજકારણને લઈને કુટુંબમાં કોઈ ચાલે એવું રાખવું નહીં. અને કદાચ એકાદ કંઈ ભાઈ બહેન જે મિત્રો જે કંઈ હોય એ રાજકારણની વાતો લાવે તો એમને ચોખ્ખી ભાષામાં કહેવું કે ભાઈ, અમારા કુટુંબમાં રાજકારણ નથી અને ભલે અમે મતો આપીએ છીએ, પણ અમને જે ગમ્યું જે તે સમયે એ ખરું છે, પણ એ ઇલેક્શન પતી ગયા પછી હવે અમારા કુટુંબમાં કોઈ રાડઝઘડો નથી અને અમારા પરિવારમાં કોઈ રાજકારણ નથી. અમારા કુટુંબમાં જ જે કંઈ વડીલો છે એ જ અમારા સહસહકાર છે અને એ લોકો રાજકારણ કરશે તો એ લોકોને કરવા દેજો, પણ ભાઈ ભાઈ કરીને અમારે ઝઘડો કુટુંબમાં લાવવો નથી એમ બધાને કહેજો. અને આ વિડીયો જેમ બને તેમ બધા કુટુંબમાં વ્યક્તિગત વ્યક્તિ દીઠ પહોંચે એવી રીતના શેર કરજો. જય અરેઠી પરિવાર.